એ આ ભેહો શિખર કેટલું ખાય, હમણાં નાખ્યું તો પૂછીને પૂછી આખો દારો ધરાતી જ નહીં. લ્યો ખો તમે, આ પેલું નહીં નાખ્યું. તમારે બે જેની પાટીઓ હારી થોડું ખાઈ તોય ધરે છે.
એ પોપટલાલ, વાયો વાયો,
હા લ્યો ખો, આવો છે બે, હું પાણી લેતા આવું.
લેહાડો પોપટલાલ, લેહાડો.
લ્યો પીઓ પાણી.
કેવું ચાલે?
બસ શાંતિ. હાલ તો ઘઉં બહુ લઈ લીધા, નવરું કર્યું. હવે એકલી જાર ઊભી હતી, એ રહી મારા ભાઈ ખેતરમાં ઊભી હતી. હવે વાટીને ખવડાવીએ બેહન.
અને બીજું કોઈ શાંતિ ચાલે?
આવો બીજી શાંતિ જ છે.
કોઈ જરૂર તો નહીં પૈસાની?
ના ના, હાલ તો કોઈ જરૂર નહીં. હમણાં ઘઉં રાયરો ને લઈને વેચ્યું.
અને આપણે ભાઈ વાત કરી હતી, તમે કોઈ કર્યું નહીં એ તો.
અરે પણ એ તો અમાર ભાઈ ના પાડે જમીનની તો.
એટલે આ ભાઈ હું ના પાડે, તમારા ભાઈ તો સમજાઈ દો ને.
અરે પણ એ જમીન મારા ભાઈના ભાગમાં આવેલી એટલે હવે વેચવા ના પાડે, હું શું કરું એમાં?
તું તાર 10 લાખ રૂપિયા ખર્ચો બીજો થાય ને તો હું હાલવા તૈયાર હું. 2 લાખ રૂપિયા તમે દલાલી કરી લેજો.
અરે મેં ખાસું માં છું તું પણ નહીં મોનતા એ રહ્યા.
એ 2 વર્ષ છે હાઈવે ઉપર જમીન આપવાની, એટલે કપાવાની, એટલે પૈસા મારે વધારે મળે, એટલે તમે ગમે તે કરીને એ વાર પાડી આલો મને.
એટલે હું અહીંયા ઘરે 10 દોન જઈને આવ્યો પણ તોય નહીં મોનતા. હવે મારે શું કરવું કયો?
તું તાર તમે જો ખાલી એક ફેર, અને ખાલી હું કાલ પૈસા લઈને આવું, બોનું હાલવા તૈયાર રહું.
હા
તમે ખાલી એમને લઈને આવો, ખાલી પૈસા ભાડીને તો ભલ ભલાના મન બદલાઈ ગયો. એટલે હા તે હું હાલ તો હું જાઉં, પણ કાલ હું પૈસા લઈને આવું.
સારું છે, લે હું તો જાઉં અહીંયા ઘરે, તમે કીધું એટલે. સારું.
આ ભેંસ તરસી થાય ને એટલે બોઘા પાર પાર કરે. લે પી લે. હો હો હો, પી લે. હા, તરસી થઈ તો મને ખબર પડી જ જાય હતી, તું બોઘા પાડતી હતી ને એટલે. હા, પી જાય શું બધું પી જા, તું બધું પી જા, પેટ ભર લાવ.
એ ભયા શું કરો?
કોઈ નહીં, આ જે છે એટલે આપણા 15 વર્ષથી કરીએ ને એ કરીએ, પ્યાવ પીવાય ને ચાર બોળો ને બધું વળી 4 વાગી.
હવે હું કહું પેલો જાર વાઈ વાઢી રે કે નહીં?
હા, ના, એ તો બાકી હજુ પૂરા કરવાના.
હા તો હું તો પાડ્યું વાઢી રહ્યો તારી મહી.
હા,
હોવે પેલું પાડ્યું તમે નતું આલ્યું એ વાઢી રહ્યો.
હોવા હોવા, હા તે સારું કહેવાય.
તે હવે તમારે છે ને વાઢવાની?
એ તો હવે 2 દાડા વધારી દેવી છે.
અરે આ હું કહું એ વાઢી નાખ્યું હોય સારું હતું આમ તો.
હા, ચમ
અરે પેલા આયા નતા પેલા શેઠ?
યા શેઠ,
અરે પેલા ત્યાં જમીનની વાત નથી કરી મેં તમને?
એટલે અમે તમને પહેલા નતું કીધું કે જમીનની વાત કરવી હોય તો આપવા નહીં તમારું હોય. મેં ના નહીં પાડેલી તમને.
અલે એવું નહીં ભયા, એ જમીનના 20 લાખ રૂપિયા આલવા તૈયાર થયા તારે.
તો આપા કાકા નહીં કીધેલું કે ગોગો હારે ગોગા તો હું બહુ માનું અને ગોગો રે ને મારું બધું કામ કરે અને 20 લાખ કેવો ને તમે પણ એના 20 કરોડ આવશે ને તોય હું નહીં વેકું. અને જો આ તો હું જોન દઉં ને જોન તો તો જમીન નહીં વેકાતું, પણ મારા છોકરા શીખવા પછી વેકી મારે. તો
અરે ભયા વેચી માર્યું હોય તો સારું હતું, 20 લાખ રૂપિયા આવે તારે.
મેં તમને કીધું ને કે જમીન દખે તમારે આબાન નહીં હોય.
અલ્યા ભયા તું એ જબર કરી છે.
ના નહીં પાડેલી, જબર નહીં, આપવાનું જ નહીં.
અલ્યા પણ હાલ દે કે હવે રાશિ નું કરે.
અલ્યા મારે નહીં આલવી.
એ 20 લાખ રૂપિયા કે જમીનના, પણ હું તમને 25 લાખ રૂપિયા લાય.
હું તમને કહું, તમે હજુ અહીં જતા રહ્યો, એ શેઠ પડ્યો રહ્યા અને આપણે ખાલી ખોટી બે જણા દરાર પડશે વચ્ચે.
અલ્યા પણ હાલ દો કે હવે શું કરવી હે?
અલ્યા મારે નહીં આપવાની.
એ જમીન આલીને તમને બીજી સારી જમીન લેવડાવું હું એમ તો.
પણ મેં નહીં કીધું કોઈ આપણા ગોગાનું હોય, પણ મારે જમીન નહીં આલવી.
કોઈ નહીં તે ના આલવી હોય તાન સાપરામાં પડી રહ્યો તાન વળી.
એ સાપરા બાબા હારી ઊંઘ આવે, જે પેલા પૈસા વાળા ને એને પૂછ્યો કે ઊંઘ આવે.
કશું નહીં તે પડી રહ્યો તાન.
પોપટલાલ, ચમ ભાજી જેલા સફરજન મોઢું કરીને હેડ્યા હો?
કોઈ નહીં ગફુરભા, કોઈ નહીં.
હા, ના ના, વાતમાં કોક ઉભા રે, હું આવું.
ના ના કોઈ નહીં.
હા, લાવ પાણી પીએ.
લ્યો પીઓ લ્યો.
તો જ્યાં હતા?
ચોય નહીં.
હા, અલે હાલ તો હેડે આવતા હતા.
અરે ચોય નતો જ્યો,
એટલે એમને એમ તો જો અહીં આયા હતા ઉપર પડ્યા.
ઉપર નહીં પડ્યો ગફુરભા.
ના ના, સાચું કયો, કોક તો હવે વાતમાં મને એવું લાગી રહ્યું.
હાચું તો હવે શું કહું તમને કયો, અમુક માણસો એવા હે ને લક્ષ્મી હોમય ચોલ્લો કરવા આવે હ તોય ના પાડે, શું કરવાનું કયો?
ચમ? એટલે એવો ચેવો મૂર્ખો હતો, લક્ષ્મી હોમાં આવે તોય ના પારે.
આ રહ્યો મારો ભાઈ, બીજો ચિયો મૂર્ખો હોય.
ઓહો, એટલે મને ખબર પડી જાય તમારા ભાઈ ની જ્યાં એમ ને તમે સમજ્યા હતા પોપટલાલ?
ઓ ભાઈ નહીં ગયો તો. અલ્યા જમીન દખા ગયો તો વળી.
હા, મને ખબર પડી જ જતી, કારણ કે તમે ભાજી જિલ્લા સફરજન જેવું મોટું કરીને આવતા હતા ને, એટલે મને વાત તો ખબર પડી જતી કે પોપટલાલ ભાઈને આવી ગયા છે અને જમીનનું જ કોક હશે. તે શું થયું?
અલ્યા હું કરે મૂડ માં નાખ્યું બધું અને શું કરે પછી ના પાડે કે મારે જમીન નહીં આલવી.
ચમ એમ નહીં, પક્કા ના આપવાની.
એક શેઠ હ અને જમીનના 20 લાખ રૂપિયા કે હ,
ઓહો, 20 લાખ રૂપિયા.
અને તો એને મોને તો હું 25 લાખ લાવવા તૈયાર હું, પણ નહીં મોનતા કે મારા જમીન નહીં વેચવી.
અલ્યા, એને જમીનના તો 5 લાખ રૂપિયા ના આવે ખરેખર.
હવે તો મને ખબર હે 5 લાખ રૂપિયા નહીં આવતા, પણ મેં 25 લાખ લાવવા તૈયાર થયો હું.
એમ નહીં, પણ કોઈક કારણ તો હશે તમારા ભાઈ ચમ નહીં આપતા?
હા એ ભાઈ કે ખબર હે કે અમારા કાકુ હતા કે નહીં, ઈયોને કીધેલું કે અમારા ખેતરમાં ગોગાજી છે, એટલે કે આ જમીન કોઈને હાલતો નહીં તું.
હા, અલ્યા હવે તમારો કાકો જતો રહ્યો ને, હવે એ ગોગો ના હોય યાર.
એટલે હવે મુએ નહીં માનતો, પણ એને એમ કે કાકાએ કીધું કે ગોગાજી હ, તે મુએ મોનું ઈયોનું કે.
તમે જ નહીં માનતા.
હું તો નહીં માનતો હોય, એ જમીનમાં ના હોય, હું તો એમ જ કહું.
એમ નહીં, એ પૈસા બોનું આપી દીધું.
ના ના બોનું તો કાલ હાલવા આવવાના હતું.
એક કામ કરો, તમારા ભાઈ તમારું નહીં માને, મારું જ માનશે.
એટલે હવે મારું નહીં માનતો તમારું ચોહી મોન.
તમે મનાવો ને હું મનાવું એમાં ઘણો ફરક હોય યાર.
સાહેબ તમે શું કરો એવું?
હો, એમ કરો તમે તારા તમે વચ્ચે રહ્યો અને મને મોરવાઈ કરો.
હા તે હું કહું તમે 2 લાખ રૂપિયા હાલે બરોબર, આજે કોમ કરાવો.
હા હા, પણ તમારે વચ્ચે રહેવું પડે. કોક દાડો વસ્તી વાતો કરી જાય તો પણ હું એવું કહે કે પોપટલાલ મારા સાથમાં હતા,
હા એ તો હું તમારા હારે જ છું બસ.
કારણ કે કોક એવું કહી જાય કે દગો કર્યો.
ના ના દગો એમ તો આપણે ચો દગો કરવો હ.
દગો જ કરવાનો હોય તો જ મેળ આવો, આમાં કે કશું મેળ આવે એમ નહીં.
પોપટલાલ, તમે તો તમારા ભાઈને જોઈ હું જાઉં અને થોડો બોનું લેવા આવે ને તો ખાલી પૈસા મારી જોડે આપી જજો.
હા હા,
એ તો હું સહયો ભાઈઓ બધું કરેલા બધું તમે તાર જમીન પાકા પાય કરે.
સહયો બયો કરાવી દો તમે. અરે પણ મને નહીં લાગતું મારા ભાઈ મોને.
હા, અરે મોની જ તમે તાર મારા મોના વાર.
હોવ, હવે હું જઈને આવ્યો તો એ નહીં મોન્યો. હવે તમે જઈને આવજો, એક મોકો તમને આપું હવે મનાવવાનો. જો હા, 2 લાખ રૂપિયા હલાવા તમને.
હા, પણ હા 2 લાખ રૂપિયા થયા હો. હા, હેડો તાર.
સારું.
ઓ રંભા, ચોકન હેડે હતા રે?
ખેતરમાં જવું, આપણી ઝાર રહી છે ને
ઓહો, જાર હવે ચોકન હવે મોટી થઈ જઈ, તમે હેડે આ જોવા.
મોટી તો થઈ જાય, બે ત્રણ પાડીએ તો નેકલી ગયો.
તો નહીં ને એટલે હું હમણાં જ ગયો તો ઈ મકું.
આ ને હગલી ગયો ને એક તો પોપટલાલ વાઢીએ ગયા તાન હું
હે, હજુ તો નેની નેની જાર તમે વાઢી નાખી.
એક પાર્યું હતું ને અમનું થોડું વહેલા પી ગયું હતું એટલે વળી વહેલા હોય નેકલી ગયું.
હા, હોવા હોવા, કશું નહીં, કાલ પોણી વરસ એટલે બધું હોત કરતો હતો આ તો ઢાળીઓને.
આ તમે એવું કરતા હતા હોય? ઓ હારું તે હું જતા ઉતાર.
સારું હેડો.
હા, જય ગોગા બાપા. ગોગા બાપાના પ્રતાપે તો મારા લીલી વાડી છે એકદમ. પણ આ પોપટલાલ જાનનું પાડ્યું તો નહીં, આ લસકાનું પાડ્યું વાઢી ગયા. લ્યો, આ શું કહેવાનું હોવાનું? જાનનું કીધેલું લસકાનું વાઢી જાય, કેવા માણસ કરે. હા, અને ભાઈ હપા કહેવાનું છું આમાં. આ એક તો અસલ ખેતર અને આ ગોગાના પ્રતાપે એમ કેવી લીલુડી વાડી છે. અને એમાં મારે તો ભાઈ થઈને ક્યાં ખેતર વેચવાનું? આ ખેતર આવું વેચાય? આ તો ભાઈ હતો ને, બોલ બીજો કોઈ વાત ને તો એવો મારો જ ને.
એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પોણી હાચો રે હંગાત રે મારો રમો ધણી.
નજર લાગે વસ્તીની એવું થયું હો.
રંભા, ખેતી હારી ભારી ગયા નહીં?
શું હા? વાહ, હું હા ભાઈ,
આ બાજુ આવો કે
હવે તમારે એવું કામ પડ્યું?
આમ તો કશું નહીં, પણ જમીન માટે આવ્યો તો થોડુંક જમીન.
હા, ઓય, જમીન વેચવાની વાત ના કરતા હો.
અલ્યા રોંપા, વેચવાની વાત નહીં કરતો યાર,
પહેલાથી જ કહી દઉં. એક તો મારા હતા હમણાં આવ્યો તો પેલો મારા ભાઈ પોપટ, એના હંગાત ખાલી ખોટી માથાકૂટ થઈ ગયા.
વેચવાની વાત નહીં કરતો, પણ વાવવાની વાત કરતો હતો.
તાન વાવવાની વાત અલગ હ ને વેચવાની વાત અલગ હ. જો આ વેચવાની વાત કરી ને તો મારાથી ભૂંડું કોઈ નહીં થાય, તમને કહી દઉં.
એટલે તમારે વાવવા નહીં, ઉધેર વાવવા આપ્યું હતું.
ના બા, જમીન મારે હાલવી જ નહીં, ઉધેરે નહીં વાવવા હાલવી કે નહીં કોઈને હાલવી.
હા,
હું એ તો વાય.
આવું તમે એકલા પોકી ના વાળો ને મારા શેતીનું જ કામ.
હા, હું પોકી વાળું ને એવું તો કોઈ પોકી નહીં વાગતું હોય. મારા તો લેર. હા, આ ખેતરમાં એવું બને જ નહીં કે હું પોકી જ ના વાળું.
હા, એ ભાઈ આ તો તમારે
તાણ આ ખેતર રહ્યું ને મારા ગોગાની લહેર મારા.
ગોગાની લેન ના હોય યાર.
તાન
આપણે મથીએ ને તો કોઈક ભારી કે કશું ના ભારી
એ ગમે તે હોય પણ મારા જે હોય હ, આ જમીનને વેચવાની વાત ના કરતા. જો તમને કહી દઉં.
વેચવા નહીં. આ તો કોઈ તમારા છોકરો નોકરી કરે બરોબર, રાતે મોડા ઘરે આવો કદાચ પાણી હોય ને તમારે કોઈ મહેમાન આવી તમે પોકી ના વળતા, એના કરતા હું આવું.
હા, તો આ જમીન મારા કોઈને ઉધેરે નહીં હાલવાની કે કોઈને વેચવાની નહીં. ભલે આ જમીનમાં બાવરિયા ઉગતા, જો અંધી હું જીવું ને તો અંધી તો આ જમીન નહીં જ વેચું.
એવું?
હોવ જ ને.
પણ તમારી મરજી, આ તો કીધું.
ના રે, એ વાત કરવાની જ નહીં જમીનની. તમારે જો આટલા આ જમીન ઉપર જોવાનું જ નહીં. આ ખેતર
અને વેચવી હોય તો 25 લાખ રૂપિયા જેવું આવશે.
અરે આ 25 નહીં, 25 કરોડ આલે તોય નહીં વેચવી.
અલ્યા આ જમીન કોઈ 5 લાખે ના આલે ને તને 25 લાખ ઊંડી અપાવું.
અલે આ મેં ના કીધું કે 5 કરોડ ઊંડી નહીં આલવી.
એવું?
તાન
પણ તમારી મરજી, અમે ત્યાં હેડે, આ તો કીધું વળી હો.
ઉપરો તાન
પણ વિચારજો તો ઈચ્છા થઈ જાય.
મેં નહીં કીધું કે જમીનની વાત નહીં કરો. જાણ કરજો હજુ તમે આ ખેતરમાં બહાર નહીં હારો.
કોઈ નહીં, અમે ત્યાં હેડે, આ તો કીધું હો, તો વિચારજો.
આ આઈ ગયા જો ને, આ જમીનમાં તો મારા ગોગાની મેર હ. આ આવા જેવા આવે ને રીત એવી ચરણ મનતો.
અલ્યા તારી આ રોંભા પ્રેમથી તો મોનેવા નહીં, અમને કોઈક દગો કરીને કોક તો કરવું જ પડશે, કારણ કે આ જમીન 5 લાખે ના આલે ને તને 25 લાખ રૂપિયા આલે, કોક તો વિચારવું જ પડશે, અંદર ઉતરવું પડશે અમને. હવે તો ચીડ્યા બપોરના
કોઈ નહીં ગફુરભા.
કેમ કે કુ?
ના ના, કોઈ નહીં. અને તમે જ્યાં શું કરીને આયા?
હા, એ જ હેડે આવું હજુ.
કેવું કીધું, પાકું કર્યું?
પાકું તો ના પાડતા હતા, મેં ઉધેર વાવા કીધું તોય ના પાડતા હતા, પણ અમને હવે પ્રેમથી નહીં દગો કરવો પડે.
હા, એ તો મને ખબર હતી, ના જ પાર. હા, એટલે એ ગફુરભા દગો ના કરાય, મારો ભાઈ કહેવાય ગમે તેવો.
એ માનતા નહીં, તાર કોક તો કરવું પડશે કે
એટલે પણ આ રીતે દગો તો ના કરાય હવખે તાન.
દગો એટલે કશું કરવા નહીં. આમાં ખાલી હું કાગળ લઈને જાય તમારે ખાલી
એવું કરવું પડશે.
હો, ખાલી તમે તારા હવે શેઠ આવે બોનું આપવા સવારે, એટલે ખાલી મને બોલાવજો, બરોબર?
સારું હેડો, તમને તરત બોલાય.
હો કીધું, બરોબર ને?
સારું હા.
હા, મારું jay goga offaical palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.